Kavant તાલુકાના પીપલદા ગામે થયેલ વૃદ્ધ દંપતીની હત્યા અને લૂંટ મામલે છોટાઉદેપુર એલસીબી તથા કવાંટ પોલીસની ટીમે ગુનાહિત પ્રવૃત્તિ કરવા ટેવાયેલા બે હત્યારોની ધરપકડ કરી છે. છોટાઉદેપુર એલસીબી તથા કવાંટ પોલીસની ટીમને કવાંટ તાલુકાના પીપલદા ગામે થયેલ વૃદ્ધ ગંજીભાઈ રામલાભાઈ રાઠવા અને તેમના પત્ની ચિમટીબેનના ઘરે લૂંટ તેમજ હત્યા મામલે બે હત્યારાને પકડવામાં સફળતા મળી છે. એક અઠવાડિયા પૂર્વે આ વૃદ્ધ દંપતીની હત્યા થઈ હતી તેમજ ઘરમાં ચોરી થઈ હતી, જે બનાવમાં પોલીસ તપાસ દરમિયાન આ મામલો લૂંટ વિથ મર્ડરનો હોવાનું જાણવા મળ્યું હતું, જેથી છોટાઉદેપુર એલસીબી તેમજ કવાંટ પોલીસ તપાસમાં લાગી હતી. આ બનાવની તપાસ દરમિયાન ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સના આધારે પીપલદા ગામમાં રહેતા અને અગાઉ ઘરફોડ ચોરી તેમજ મારામારીના ગુનામાં સંડોવાયેલ વિકેશભાઈ અરશુભાઈ રાઠવા તથા ગિંદાભાઈ નટુભાઈ રાઠવાને પકડી પાડ્યા હતા અને પૂછતાછ કરતા આ બંને વૃદ્ધ દંપતીની ત્યાં લૂંટ તેમજ હત્યાની કબૂલાત કરી હતી, જેથી પોલીસે બંનેની ધરપકડ કરી અને દંપતીની હત્યામાં ઉપયોગી હથિયાર તેમજ બનાવ સમયે પહેરેલ કપડાં કબજે કર્યા હતા.
કે છેલ્લા 7થી 8 દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં અમારી સામે કેટલીક રજૂઆતો આવી છે કે રાતના સમયમાં ઘરફોડ ચોરી કે વાહન ચોરીના બનાવો ખૂબ વધી રહ્યા છે. અને ગઈકાલે રાત્રે એવું જાણવા મળ્યું છે કે રાત્રે 9થી 10 વાગ્યાની વચ્ચે જ એક જગ્યા ઉપર કેટલાક ચોરોનું ટોળું, 4થી 5 માણસોનું કોઈ જગ્યા ઉપર ચોરી માટે આવ્યું હશે. પબ્લિક એની પાછળ ગઈ, પોલીસ પણ ગઈ, ટોળું ભાગી ગયું. એટલે આ બધી વાતોને લઈને આજે અમે અમારા છોટાઉદેપુર જિલ્લાને એક સંદેશ આપી રહ્યા છીએ કે સહેજ પણ ગભરાવાની જરૂર નથી. અમે મધ્યપ્રદેશની બોર્ડર ઉપર એકદમ સ્ટ્રિક્ટ રીતે કોર્ડન કરવાનું ચાલુ કર્યું છે અને તમારા વિસ્તારમાં તમારા થાણા અધિકારીઓ લોકલ આગેવાનોને મળીને આજે મિટિંગ કરશે. તમારા લોકો તરફથી ફીડબેક લઈને જે જે જગ્યા ઉપર અમારા નાઇટના જે પોઈન્ટ છે એ વધારવામાં આવશે અને આ જે કૃત્યો કરી રહેલા લોકો છે એને ટૂંક સમયમાં ખૂબ ઝડપથી ઝડપી પાડવામાં આવશે અને એમની સામે સ્ટ્રોંગ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.